સો હે ગાઈસ, કેમ છો મારા વાલાઓ? સો ગાઈસ, હું આવી ગયો છું ભાવનગરમાં રાજપરામાં ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે. સો ચલો તમને પણ હું દર્શન કરાવું અને ભગવાનના દર્શન કરી લો, મજા આવશે ખોડિયાર માતાજીના. સો ચલો મળીએ. બહુ જ મસ્ત વ્યૂ આવે છે. સો તમે ચેનલ પર નવા હોય તો મારી ચેનલને પ્લીઝ સપોર્ટ કરજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ગુજરાતી થઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. હજુ ઘણું બધું આગળ વધવાનું છે, તો તમારા સપોર્ટની મને ખૂબ ખૂબ જરૂર છે, તો પ્લીઝ સપોર્ટ કરો. સો મિત્રો, આપણો બ્લોગ અહીંયા એન્ડ થાય છે. I hope so તમને બ્લોગ ગમ્યો હશે. સો ગમ્યો હોય તો તમને ખબર જ છે શું કરવાનું છે. સો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો. હર હર મહાદેવ.